આવ્યા હતા હાલીને, હું આવ્યો તો શ્રી કૃષ્ણ મમ્મી કૃષ્ણ હું અહીંયા જો બધે પ્રસાદી દે છે, સેન્ડવીચની પ્રસાદી દે. અહીંયા જો માંડવો નાખ્યો હોય ને એટલે તડકો ન લાગે, એટલે બધા અહીંયા બેઠા છે. જો અંજી આવી આવી પ્રસાદી લઈ આવ્યા.
હા, લઈ આયા જા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય મજામાં? તો રામ રામ, જય માતાજી બધાને. અને અને આજ અત્યારે વાગ્યા છે નવ. આજ થોડોક વ્લોગ મોડો શરૂઆત કરી, કારણ કે સવારમાં નવરો જ નતો, કામ જ એટલું થઈ ગયું હતું ભેરું કે ટાઈમ જ નતો, એટલે અત્યારે ચાલુ કર્યો. અને અત્યારે જો હું ને અંજલિ બે જાય છીએ. આપણે ક્યાં જાય છે?
દેરાડે.
દેરાડા ઠાકર બાપાના મંદિરે જાય છે. અહીંયા બાજુમાં મારા કિશનભાઈ ને કોમલ યુટ્યુબર, એમના છોકરા દેવો રહ્યો ને, આપણા વિડીયોમાં ચહેરો અત્યારે આવે જ છે. તો એમને જોખવાનું છે પેડાથી. તો અહીંયા એ માનતા કરવા જઈએ એટલે જવાનું હતું. મોહન એની હારે હાલીને જ્યો હે, હાલીને માનતા હતી એટલે. અને મોહન હારે ગયો અને અંજીનું હું અત્યારે જાય. બીજે બધા વહી ગયા છે. એની મમ્મીને પાણી વાળવાનું હતું, કપા બીજવાણો હતો ને, ઉગે એવો નથી નકર તો બીજવાણી એટલે ઉગી જાય, એટલે એ પાણી વારે. હું ને અંજી જાય. બાજુ અહીં બેઠા છે બાપા વાડીમાં, બાપાના ઓટે બેઠા છે. એમ હવે નીકળી નાઈ બાઈ લીધું, કમ્પ્લીટ થઈ ગયું. અને આજ બે જ છે એટલે પાછું આજ અપાય છે બે, અમે બે જ રહી, તમને ખબર જ છે. તો આજ કાંઈ જમવા બમવાનું કાંઈ હતું નહીં, ચા ખાલી પી લીધો અને નાઈને કમ્પ્લીટ. અને હવે જાય છે ભગવાનના મંદિરે કા
દેરાડે. હા, આપણે એક હાલીને ગયા હતા, હવે પાછો જાય.
પાછા આજ જાય.
હા.
એટલે અહીંયા તો મોહને ફોન મોબાઈલ તો લઈ ગયો, શૂટિંગ કરે કે ન કરે, થાય એટલું કરશું, બરાબર? જોતા રહેજો બ્લોગ, મજા આવશે. હાલો આમ જાય.
જાઉં છું.
હા
છોકરાને ભારોભાર પેંડા જોખવા ત્યાં
હા, દેવાન એટલે હા
હાલીને ગયા. હા, જાઓ.
હાલો હમણાં વહી આવી.
પપ્પા, હું જવા દઉં.
હાલ અંજી કર ચાલુ
કર.
કર.
ન આવડે.
ન આવડે કર ને આવડે, કાંઈ વાંધો નહીં.
ન આવડે.
સારું હાલો હું ચાલુ કરું અને તમે બ્લોગમાં બન્યા રહીજો. મારો રોદાવાળો રસ્તો એવો છે ને, રોદા એટલા આવે.
એટલા
હવે જો નીકળી ગયા છે હું અંજલિ બે. જોઈ હવે રસ્તામાં કેવું શૂટિંગ કરી. અને જે આગળ થોડું કામ છે, અંજલિના સંપલ તૂટી ગયા છે રસ્તામાં, થોડી દુકાન આવે છે લેતા આજે ગામ મોરા નીકળ્યા ને તો વાલજીભાઈ ની દુકાને સંપલ ગોત ગમાડ્યા એ એવું લેવું, એવા લઈ લે.
હા, આવું લેવું. હા,
બીજું હું એક લેવા એક બે, એક જ લેવા, બે લેવા બે લે.
એક જ લેવા.
હે કાંઈ વાંધો નહીં. હાલો સંપલ લઈ લે, પછી નીકળી ડાયરેક્ટ બેરડા.
નવક વાગ્યા અને આપણે જો ઠાકર બાપા આવ્યા હતા હાલીને. હું આવ્યો હતો, પછી કૃષ્ણા મમ્મી, કૃષ્ણા, એ અમે કેટલા જણા આવ્યા, થોડા ગામમાં આવ્યા હતા. એટલે અત્યારે જો પહોંચી ગયા ઠાકર બાપાએ. આપણે આ હાલીને એકવાર આવ્યા હતા ને મારા મમ્મીની બધા. એટલે અત્યારે આપણે દેવાનું રહ્યું ને જોખવાનું, જોખવાનો હતો ઓલા આપણે પેડા રહ્યા ને એને, એટલે એ તો પછી બધું કરી નાખ્યું છે. ને અત્યારે મારા પપ્પાની હોતા ગયા છે, એટલે એ બધા બેઠા છે અહીંયા વી આયા. ને આંજી હોતા ગયા, આંજી ને મારા પપ્પા બે આયા, બીજું કોઈ આવ્યું નથી. અહીંયા જો કેટલી ગરદી છે, મેળો હોય એટલી છે. અમે તેથી આયા તેથી બહુ નથી, બાકી આજ તો ઘણા માણસો આવે. બીજે છે પાછી, એટલે બીજ રહેતા ઈ આવે. હું અહીંયા જો બધે પ્રસાદી દે છે, સેન્ડવીચની પ્રસાદી દે. અહીંયા જો માંડવો નાખ્યો હોય ને એટલે તડકો ન લાગે, એટલે બધા અહીંયા બેઠા છે. કોમલ બોન ને હોય બેઠા છે. ને મારા પપ્પા જો આયા
અહીંયા ગળદી કેવડી પહોંચી ગયા હો મોહન ને પેલા અમે અત્યારે તમે જો દર્શન કરવા જાવ પણ ગળદી વધારે એટલી થોડીક એ જાય
પાછા. ઓલું ગરમી એવી બહુ.
ગરમી બહુ હો. હાલીને આવી તો પલરી જઈ.
હા,
ચેનલ કઈ તો કે સબસ્ક્રાઇબ કરી દે, બે ફોલોવર વધારે દે. હા હમણાં કે હો.
હમણાં કઈ ઘડીક ખમો. ને આજ પાસે બાંધ બાદ પવન નથી બહુ. આ જો અંજી આવી આવી પ્રસાદી લઈ આયા.
હા, લઈ આયા. જો આજે
અહીંયા આ દેવાને જો હિંસોઈ રહ્યો તો ઘડી કા
હિંચકા ખાધા હતા?
ઈ હે
હે, હું શું હતો?
તે પેડા ને ભાયરો ભાયર જોઈખો
પેડામાં સારું પાણી જોઈતો ને હિંચકો ખવડાવ્યો કા?
હિંચકો.
ને બધા બેઠા અહીંયા. હવે નીકળી ગયા હે ને હવે ગરબા જાયલા જાય કીધું મોટરસાઇકલમાં. જો હું, અંજલિ, કૃષ્ણ ત્રણ આજકાલ ચાર થઈ ગયા.
હા અત્યારે બે હતા, એક ચાર થઈ.
અમે આયા ત્યારે મારા પપ્પા અને અંજી બે જ હતા ને અમે પછી હાલીને આયા બધા. રેલગાડી હાલી જાય આગળ.
પપ્પા, રેલગાડી લાગે આમ જો કેટલા બધા છે.
તો ફેમિલી અત્યારે જો આવી ગયા પાછા વાડીએ, ઠાકર બાપાના દર્શન કરી અને અહીંયા જો પાણી વારવાનું કીધું હતું, પાણી વારે કપામાં જ પાઈ દીધું લાગે. અહીંથી ચાલુ કર્યું લો, અહીંયા ધોરી ખાંચો પીડ્યો ને એ આ બાજુના પાયા લાગે. બે ત્રણ બાકી છે, પછી અહીંયા બીજું નાખવું પાડશું. એટલે મોયલે દી જે પાયેલા હોય ને એમાં બીજવાણે જાય એટલે ઉગતા થાય એમ. આમ કોટા જ કાઢી ગયા ને,
રામ રામ, જય માતાજી બધાને. કોટા ને કોટા તો હવે કાઢે ને, બીજું પાણી એટલે કોટા નો કાઢી અને આપણે કોટા કાઢીએ.
આપણે કોટા કાઢી જઈએ ન પણ તો વરસાદ થોડાક દી ન થયો ને તો આપણે કોટા કાઢી જઈએ.
હા, એવું હોય અત્યારે તો.
સારું ખાય ને પાણી.
તમે ગયા પછી એટલા નાખા હોય ને.
અમે ભગવાનના દર્શન કરીએ.
આજ બીજ હતી એટલે માણસ જ જઈશ.
અરે માણસો નકરા હાલીને કેટલા માણસ અહીંયા ગળદી એટલી પગે લાગવાનો વારો ના, એટલી ગળદી રસ્તામાં એટલા હાલીને જાય કે કેટલા.
હમ આજે અમથાય હોય જ ને. આજ બીજ ને દી અહીંયા પરાણે હે ને દૂધ ના ગ્લાસ ભરી ભરીને પાય.
મોહન પીતો જ ગ્લાસ એક, જેને પીવું એટલું પીવું એટલું દૂધ પીવા દઈએ, પેડા ખાવે એટલા ખાવાના, ટોપરા ખાવે એટલા, જેટલી પ્રસાદી ખાવી એટલી.
હું કેતો અને બીજ ના દી માણસ એટલું હોય.
ગામો ગામ ઠાકર બાપા પણ દેરાડાનું વધારે ભગવાન કામ કરતા ને એટલે પછી માન્યતા એવી હોય.
હા, આમ એટલા જેટલું નહીં. હા, વિશ્વાસ હે ને, વિશ્વાસ નું હે.
હમ
વિશ્વાસ હોય તો આપણે આપણા બા ઠાકર બાપા માનતા કરે ન કરે.
હમ હા
પણ આ તો પછી એક માણસ અહીંયા ઠેકાણાનું કામ કર્યું ને ધંધે માણસ એમ છે અહીંયા સારું કામ કરે.
હા હા.
ઠાકર બાપા સંધા એક જ હોય.
અને ખરેખર સાચું આપણો વિશ્વાસ હોય ને અહીંયા જ કામ થાય.
હા,
મંદિર ગમે એ હોય, ભગવાન ગમે એ કાંઈ નથી, પણ આપણો વિશ્વાસ અહીંયા હોય ને એટલે ભગવાન કામ કરે.
સાચી વાત. એક મન મનમાં એમ બેસી જાય કે અહીંયા માનતા કરવી છે, અહીંયા કામ કરે છે, એટલે મનમાં આમ વિશ્વાસ બેસી જાય એટલે પછી કામ થાય.
હમ એટલે થઈ જ જાય,
એટલે પછી એમ થાય બીજું કામ અહીંયા માનતા કરવી એટલે કામ થઈ જાય.
થાય જ. હા થઈ જાય.
અમારે તો અંજીની માનતા અહીંયા કરી હતી એટલે વિશ્વાસ તો બેસી ગયો. કાંઈક થોડુંક થાય ને તા માનતા અહીંયા કરી.
હા
શું કે અંજીની માનતા અહીંયા કરી હતી.
હમ
લાલ પછી હવા મહિનો થયો ને તો પાથરા અમારા અંજીન પાથરી અહીંયા પગે લગાડવા ગયા, માતાજી પસાઈ ગયા.
ત્યારે ટીંગોરીને બે આઈ ગયા કા.
હા, એટલે એમાં રંજીબેન એટલે થોડાક એ ઠાકર બાપા થોડા ખારા બહુ કહેવાય
હમ
તાર પપ્પા સેન્ડવિચ ના દીધા હતા.
દેરારાના. ગમે માનતા કરે ને માણા જેવી તેવી માનતા ન કરે ને જેવું તેવું કદાચ ખોટું બોલ્યા ને તો પાછું માની જાય.
હમ
ખાલી ઠાકર બાપા નામ લે ને તા માનતા તો કરવી કરવી ન પડે.
હમ
એટલે અમારા રંજીબેન થોડું ક્યારેક ક્યારેક ખારા થઈ જાય.
અને આ મોહન અહીંયા ગયો તો મોહન કેવું લાગ્યું તને?
સારું લાગે.
સારું લાગ્યું?
હાલે ગયો તો થોડોક થાકી ગયો.
આપણે હાલીને ગયા હતા.
એવું તો અમારે માણસો એટલા હતા ને અહીંયા, કારણ કે અજાણ્યા અજાણ્યા માણસો એટલે અમારે મોહનને વિડીયો ઉતારતા થોડીક શરમ થઈ છે, જાતો વિડીયો ઉતાર્યો નથી નહીં.
ઉતારો છે.
થોડો ઉતાર્યો નહીં, તમે જોયો એટલો બસ, કારણ કે મોહન ને પાછું બહુ શૂટિંગ કરવાનું પબ્લિકમાં ન થાય ને એટલે અમે પોઈ ગયા હતા થોડાક મોડા જ કીધું હવે.
એવું કીધું
હા, અમે પોઈ ગયા હતા, બધું અહીંયા જોખી લીધું, બધું પતી ગયું,
દેવલા
મોને નહીં હે
મોડું થઈ ગયું. પાણીનું બધું સેટિંગ કરવા રહ્યું ને એટલે લાય થોડુંક પાણી એટલે.
મમ્મી જા નીકળે
ઓલા નથી જો સંપલ લીધા, જો આવા સંપલ લેવા.
નહીં દેખાય એ વિડિયો ઉતાર.
હા, દુકાને જઈને ચંપલ લીધા જો, અમે દુકાને વિડીયો બનાવ્યો ને.
બાબા બીજા નતા ને
હમ
હે મેં જો પાણી વારી વાર્યું, પાણી વારતી જાઉં પછી હું હું દેખાવ.
વાર લીધા કા દેવલો દેવલો
આ બેઠો હાથે જાલી નો
એ દેખાડતા મમ્મી દેખાડતા માર જેવું મેં નથી ક્યાં
વિડીયો ઉતાર્યો હોય ને દેખાડે.
આમ રાખ એટલે
હા, એ તમે તો આગળ જોઈ લીધો
દેવો ક્યાં
જો
છે, પણ છતાં એમાં તમને બતાવી દઉં. તમે તો આ વિડીયોમાં મેં એડિટિંગમાં રાખી દીધો એટલે તમે જોઈ લીધો હોય ને.
હમણાં દેખાય આ તો રાઈ ગયું ને આયો તો
ફેમિલી વાગી ગયા સાડા બાર ને સડી ગયા બપોર. બપોરે તો કે નથી કરવાના, પણ ફરાર કરવા જઈએ આપણે. બાપાને બપોરા કરવા માંડ્યા. મોહને આમાં ઠંડી છાશ કરી નાખી હાઈ ક્લાસ મજા.
એક બે તોટી સીવડાની જઈને
આટલો બધો બરફ નાખી દીધો આમ.
હા આ પછી
બાકી અમારે તો જો બધાય ફરાળ કરવાના.
આ તોડ
આમ હોય તો વારગીમાં ખીર હમણે કા કરી વઘાર્યું
ના આ રાખો એટલે ફરી જાય.
કરી જાય.
હમ
આમાં છે વેફર અને સેવ.
આમાં હે હામો, આમાં હે હામો, હામો થાય
પીન બોલમાં નાખ નહીં ખાલે.
હમ તારી કોડ
ખાય ખાઈને પછી
હા
હું ક્યાં હામો થાય?
આ હે ક્રાંતિ
મારે તો ઓલી થોડીક ખાવી હતી,
હા,
પપ્પા ક્રાંતિ હે
પેલા તો હવાઈ જાય છે.
એવી મારે નથી ખાવી, તીખી લાગે.
જો હંધાય
આવડી મોટી તને ખાઈ જાય છે.
મમ્મી
ખાવા ફરાર કરવાની એવું ફરાર કરે તો એટલું થોડું એટલું ફરાર.
ખાઈ જઈશ આવડી મોટી.
હા
લાવો હું ખાઈ જઈશ એવડી મોટી.
હા એ સાચી વાત.
આ જોઈ નહીં
ખાવામાં અંદર કાંઈ
હમ એ જો ફરાર કરે ને એટલે પછી ઓલું ન ખાય શાક ને રોટલા.
આમાં નાખો લે આ સેવડો એટલે આમાં સાઈઝ ઓલા મોટા વાટકામાં લે.
હા, એમ કરો. હાલો ફેમિલી, આવી જાવ ફરાર કરવા.
બપોરા કરવા
બપોરા કરવા ફરાર હોય કે એટલું હોય.
બપોરા તો આ બધા બપોરા
તો આવું બકરી ફરી ફરી ફરાર કરે ફરાર કરે
બધા કરે એટલે હાલે ને.
હોય. ફરારમાં કેટલું હોય?
મારે એક ને ક્યાં ખાવ, બધા હા બધાને એટલું એટલું જ ભાગ આવે ને.
આ આમ ફરાર છે.
હા, ભવાની શાક.
શાક ખાવું લઈ લે.
હા એ આજે ઈ ફરાર કરશે આજે.
તો મારા ભાઈનો તવી આવ્યો રમા બાપાનો ઓલેથી અને હવે ઘરમાં બેઠો શું કરે? હાલો આપણે જોવી. મારા મમ્મી ને મારા ભાઈલા ભાઈ જો શું કરો હો?
વટાણા ફોલી જો બારે લૂ લાગે હે ને તે ઘરમાં બેઠ બેઠા વટાણા ખાટલા ચડીને ફોલી દે. આ કોઈ દેખે નહીં ને ઓમ પલંગ હંધાય એમાં વિડીયો જોતા હંધાય જોતા હોય કે ખાટલા ચડીને વટાણા ફોલે છે, પણ આ બારે કોઈ નો દેખાય ને.
હમ હમ
વટાણા ફોલ નાખી અને બીજ હે ને પાછી એટલે સાંજે એક ટાણું કરવાનું હોય તો કાલ વટાણા આપણે લીધા હતા તે આજ સાંજે શાક બનાવવાનું હોય.
આ સાંજે શાક હોય.
બપોર ફરાર કર્યું એટલે એક ટાણું કરવાનું થાય એટલે પછી શાક બનાવવું પડે.
થોડાક વટાણા રે હે ને હવે હે ને ભેંસું ફેરવાની હે, પણ મોહન હખડો રે ને તો ખોલી નાખતો ફરી માતા એટલે બારા કાઢ લીધા. થોડાક હવે જાજા બાકી નહીં, થોડાક બાકી હે.
હવે રિયન મોરા આવે, નક અસલ ગીરા આવે છે.
અત્યારે આમ થાય સીઝન વગરના મોરું વસ્તુ આવે. શિયાળામાં પાછા અસલ મસ્તીના ગર સીટા આવે ને શાકે સારું થાય, ઓછા આવે.
ગીરા ગીરા એમ થાય ખાઈ જવા હે નુખે
આ રે ને એ થોડાક કઠણ દાણા આવે આપણા આમ હને કેટલી વાર શેડો છું ને તો એ હેને હરખા સડશે નહીં, આમ એકાદા કાસા રહી જ જાય, પછી કાસા શાક કાસું પીનું એમ કે.
મોરા આવે.
અત્યારે વાગ્યા છે પોણા આઠ થવાયા, હમણાં આઠ થાય છે. અને આપણે અત્યારે પાછું કન્ટિન્યુ કરી, કારણ કે હું વહી ગયો તો એક ઠેકાણ બેસવા. બાવાજી હતા એ બીજે ઓફ થઈ ગયા હતા ને, તો પછી ગામમાં બીજા બાવાજી રી એમના ભાઈ એમના ઘરે બેહવા ગયા હતા, ઘડીક બેહ્યા અને વે આવ્યા. અને અત્યારે જો પાછું આજ છે બીજ છે, એટલે આજ તો વારું કરવું તો એકટાણું કરવાનું હોય હવન ભવન કરીને. તો અહીંયા વહેલી વહેલી થોડીક રસોઈ થવા માંડી છે, રોટલી થાય મોડી
વહેલી કાંઈ નથી. ઘડિયાળમાં કેટલા વાગ્યા?
ઘડિયાળમાં તો આઠ થવાય, પણ આમ હજી અંજવાર હોય જો, હજી આટલું અંજવાર હોય જો બા, એટલે જ અહીંયા જો
હા, તે આઠ થાય તો આપણે અડધી વાર અંધારું થઈ જાય. તેમને અંધારા સામું જોવો તો ખાવું ક્યારે? બાર વાગે.
એવું ન હોય, અંધારે આમ જ જવાનું હોય કે આપણે પાંચ વાગે કદાચ દે હાથમાં કે પાંચ વાગે નું વારું કરી લેવાનું.
તે જે રાંધવાનું રા રસોઈ તો વહેલી બનાવવી પડે ને, ભલે તમે ખાઓ પછી ક્યારે
હા, તમે મને કોમે કીજો કોમેન્ટમાં, બરોબર? મારું સાચું કે એનું સાચું હોય. ઘડિયાળ ઉપર વારું કરવાની હોય, બપોરા કરવાનું હોય, શેરવાનું હોય કે પછી અંધાર ટાઈમ ઉપર હોય કે અત્યારે કારણ કે અંધારું થઈ ગયું, થોડીક વાર થઈ પછી વારું કરી લેવાનું એવું રાખવાનું હોય કે પછી ઘડિયાળમાં દી હોય તો આઠ વાગી જાય તો વારું કરી લેવાનું એવું હોય.
તેમ ઉપર.
તમે કીજો સાચું કોનું, બરોબર? એટલે આપણે કોમેન્ટમાં ખબર પડી જ જશે.
જો અડધી કોમેન્ટ તો હાંસી જ આવશે, અડધી કોમેન્ટ હાંસી જ આવશે, અડધી ખોટી આવશે તમારે.
એવું હશે જો હાલો, કોની મારા બાજુ કેટલા હો ને એની બાજુ કેટલા, કોમેન્ટ કરજો, બરોબર?
હા,
આપણે એમ
જો બાયું રી બાર બાજુ છે, બાયું ખબર હોય વહેલી રસોઈ કરવી પડે, પછી વેલા ખાઈ લે, ઠામડો વેલા ઉટકીને પછી મુકાઈ જાય ને, અને જણને શું ખાય ને હલો ખાટલો ક્યાં પાથરો અહીંયા બેસી જવાનું હોય.
હા, કાંઈ વાંધો નહીં.
ઉપાધિ ન ઠામડો આપણે ન ઉડકવાનો કે નો જા હંજેરો મૂકવાનો વસ્તુ આપણે લાઈન હારી જ મૂકી હોય ને, બાઈ પેલા હારી જ મૂકે, પછી ખાઈ લે એટલે ઠામડા ભરીને મૂકે, પછી વસ્તુ વીધું એ પાછું ફરીજમાં મૂકે, કોઈ અહીંયા આડોરું મૂકવાનું થાય.
હા હા,
એટલે બાઈ ધીમા ધીમા જ રહેતા હતા, ખંખેરી ના મોઢું પાણી પાણી પીને ખાટલે વીએ જાય, બાઈને હંધો હંજેરો કરીને પછી ખાટલે જવાનો વારો આવે.
એની વાત તો નહીં ખૂટે, બરોબર? તમે કોમેન્ટમાં કીજો ને આપણે કોની જાજી કોમેન્ટો આવે છે અને કેની બાજુ જા, મારી બાજુ જાજા થાય કે એની બાજુ, બરોબર? એ આપણે કોમેન્ટમાં જોઈશું.
લગભગ અડધા અડધા ભાગ આવશે પણ મજા
અને હું મારું ખોટું હશે તો હું વિડીયોમાં કહીશ કે જાજી એના બાજુ કોમેન્ટ હતી એને લગ, તો મારું કહી દઈશ, મારું હું નહીં રાખું, એનું તો નહીં રાખું, મારું નહીં રાખું, કોઈનું નહીં રાખું, બરોબર? એવું હશે ને હું વિડીયોમાં બીજા વિડીયોમાં આ કોમેન્ટ વાંચીશ ને એટલે હું કહીશ, બરોબર?
દી હામું જોઈને ખવાય નહીં,
હા
માણા દી હામું જોઈને ખાય તો.
હું કહો, આ ઘડિયાળમાં કેટલા વાગે? આઠ થવાય ને?
પણ એ વાત હવે આપણે કરવાની જ નહીં, એ કોમેન્ટ ઉપર પછી આપણે બે આપણે
કાંઈ વાંધો નહીં. હાલો તો હાલો બોલવાનું બંધ કરી દો. હાલો ફટોફટ આવ શાક વઘારી વાળી.
અમે બે જ ભેરા વિડીયો આવી રીતના વિડીયોમાં વાત કરશું. કોમેન્ટ બાજુ આજે એની બાજુ કોની બાજુ જ્યાં થાય ને એ જ જોઈ, બરોબર?
કાંઈ વાંધો નહીં, બે દિન ખબર પડી જશે બરોબર કે વાઘ એક શીખો એ ખબર પડી જાય.
હરીફાઈ હે આ. હા, વાઘ છે કાંઠ એમ.
એટલે હા કાંટો કહેવાય કા વાઘ કે સિક્કો ન એવી રીત ન કહેવાય કા.
તો હવે અહીં વિડીયો રાખશું નહીં.
પેલા એવી રીત કરતા, પેલા એવી રીત કરતા હતા, ખોટું બોલે ને કે આમાં શું વસ્તુ આ હાથમાં બે વાસ આમ મુઠ્ઠી દબીને રાખવાનું.
વાઘ કાંઠ કરે કા, વાઘ કાંઠ કરે લ્યો ને દેશી ભાષામાં ગાયો કાયદો નક્કી કલાક કરશે ને મારે આ વિડીયો થઈ જાય લાંબો.
પણ મને પણ મને વાત તો કરવા દે એટલે પૂરી કોક મારા જેવી મગજની હોય ને એને પૂરી સમજાય નહીં, તમારા જે મગજના હાને બુદ્ધિવાળા હોય ને એને જલ્દી સમજાય.
હા જો જો એ લાંબુ લાંબુ હકાયેલા જ કરશે. આપણે જાણે વિડીયો કેમ બે કલાકનો બનાવવાનો હોય એવી.
આમાં મજા આવે હતે જોવા વાળાને, અને કેવી રીત બાજે છે અને કેવી રીત માથાકૂટ કરે છે અને કેવી રીત હાલે એમ જોવે. ના મગજના કેવા ગરમ છે.
હાલો એ બરાબર, પણ કાલના વિડીયોમાં જોઈશું, બરાબર?
તમારે લપ ન કરી, મારે રોટલી ભરી જાય.
સારું હાલો, બરાબર. આ વિડીયો અહીંયા પૂરો કરી. જો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ મેં કીધી કરજો, એમાં ભૂલતા નહીં, બરાબર?
કાંઈ વાંધો નહીં, કરશે જ.
હા
તમારે હાવ હંધું તમારે એકલું હાચું ન હોય.
તો કહી દે હાલ રામ રામ, જય માતાજી,
રામ રામ, જય માતાજી બધાને. અને વારું કરવી તો હંધાઈ આવી જાય બીજ છે એટલે અમે હેને ના ઘી ઘી નાખશું, પછી એમાં નાખશું ગોળ અને સુરમું કરીને હવન દઈને અને પછી ખાઈશું.
આવજો. આ બે જ છે તો માથાકૂટ થઈ જાય.
એટલે હંધાઈને વારું કરવી તો આવતા રહ્યો.
હા હાલો, જય માતાજી, રામ રામ.